વ્યાજમાં પૈસા દે તો આનો કોન્ટેક્ટ કરજો. કલ્પેશભાઈ આઈફોન લેવા જાય હો. આ તો વ્લોગમાં કીધું પણ ઓકાત મારા કરતી વધારે.
ધમબાપાને છોડીને વહી ગયો તો એનું કંઈક નિરાકરણ કરો ને.
લોકેશન ઉપર પોગી જાય, આમ જોઈ લ્યો. વાહ, તડકો થોડોક વધી ગયો હે. આમ જો.
અમાર બળદેવભાઈ લાઈક કરો ને શેર કરો ને સબસ્ક્રાઈબર કરો ને બધું કરો.
હાલો તો વ્લોગમાં બન્યા રહેજો, તમને પણ મજા આવવાની છે. અને શૂટિંગ કરીને આજ તો દેખાડવાનું એક કોમેન્ટ આવી હતી એટલે શૂટિંગ કરીને એ થોડું ઘણું દેખાડ્યું, જાજુ તો નહીં દેખાડી શકી. વિડીયોમાં કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અમારા સાહેબ તૈયાર થઈ ગયા, હું કે થોડુંક જાણવા જઈ કેવીક મજા આવે.
મજા તો આવે જ ને.
કેવી પણ આમ
એટલે આમ કોઈ દારૂ બારૂ પીતા નહીં.
પીવે કોણ આવે? દારૂ કોણ પીવે?
ઓર મજા આવશે પીશો તો.
ફાઇનલી સાહેબ નું કેવું એવું થયું કે દારૂ પીતા નહીં, નકર થોડા ખારા થઈ જાય. ખારા તો ઓલરેડી હે જ. આમ જો ધોકો બોકો બધું લઈને આવી ગયા હે.
એટલે ઓમ રિયલ સાહેબ તો નહીં, ઓમ કે છે કોઈ હાથું ન લઈ લેતા.
જો ફાઇનલી અહીંયા ધમાડોન બેઠા, જોઈ લ્યો. શું કે ધમાડોન?
અરે હોય જ હોય.
હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો. બરોબર છે, તારે નામ ફેરવવા નહીં એ તારે હોતા કો એ નહીં ઉત્તર નહીં દે, થોડાક આગળ આવી ગયા હે ને તમે જોઈ ને.
Baldev Thakor vlog,
હા,
જો ફાઇનલી મારો લવ સ્ટોરી નો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો.
Baldev Thakor vlog ને લાઈક કરો, શેર કરો ને સપોર્ટ કરો.
કાંઈ ન કરતા, હું કહું
ના એ થોડુંક આટલું કરજો અને બળદેવને ફૂલ સપોર્ટ કરજો, કારણ કે મારો ખાસ મિત્ર છે.
કરજો.
અમારું તો હાલે કે ન હાલે, બાકી
કેટલામાં લીધો?
હે
બળદેવનું હાલી જાય.
કેટલામાં લીધો?
મફત મફત મોટા મફત.
લેવા જાવ સાચું કા આઈફોન?
શું તમારી ઓકાત નહીં? જો ઓકાત છે, કોમેન્ટ કરે ને તો લેવા જઈએ.
હા સાચું કામ બે ત્રણ જા
આ બધા
આ કઈ ઓકાત નહીં. હું વાત
અમે તો ભંગારમાં નાખી દીધા આવા નો.
હાથકા લેવા જાવ હોય એટલે આઈફોન લેવા જાવ.
હું હું પણ લેવા હું જાઉં. હાલે હાલ હાલે, આજ દઈ દેવા. બોલ કેટલા દેવા?
એમ તમે કઈ સોમ બાપા હોશિયારા થઈને બેઠા છે.
તો ફાઇનલી જો શૂટિંગ થાય. જો
પછી આ સોમભાઈ કીશે મારો છોકરો કઈ ધામબાપાને છોડીને લઈને વહી ગયો છે.
અમારા કલ્પેશભાઈ આઈફોન લેવા જાય હો. આ તો વ્લોગમાં કીધું પણ ઓકાત મારા કરતી વધારે.
ધામબાપાને છોડીને વહી ગયો તો એનું કંઈક નિરાકરણ કરો ને ધામબાપાને પૂછતા હો કે
મારે આયે ભૂસા લેવું. આમ રાખ, આયે ભૂસા લેવાનું.
હા, એમાં શું છે?
છોકરો વાડીએ ગયો તો ને રમાપાન છોડી લઈને વહી ગયો. એનું કઈક નિરાકરણ કરવું જોશે ને હવે.
હા, ભૂલો ગઠ્ઠો હે, આને કઈ ખબર
દાંત કાઢી એ તો દાંત કાઢતો તો ને.
આ નહીં હાલે, આને મેકો માથે પર.
ઈ તો દાંત કાઢતો હતો.
પેસે પેસે
मैं नहीं मानता।
આ જો, આ ભાઈ અમારા વ્યાજમાં પૈસા દે તો આનો કોન્ટેક્ટ કરજો.
નંબર જોતા હોય તો ઉપર આવી જશે ફોનમાં.
પૈસા લેવા આવ્યો પણ છોડી લઈને જાવ, તમારો છોકરો એની છોડી.
હા ભરતી બોલી હો. એટલે બે આ એમ બે ઉતરતા ન એમ બે જાય. જો આમ બોલો તમે. હા ભાઈ, એવું.
તો આપણે આજ છૂટમાં ગયા હતા અને ભૂખ પણ એવી લાગી છે. ફાઇનલી આમ જો બપોરો કરવા આપણે બેસી ગયા છીએ. તો હાલો, તમારે બપોરો બાકી હોય તો હાલો બપોરો કરવા અને વિડીયોમાં બન્યા રહેજો. હજી બપોરો કરીને પાછું પણ જવાનું હોય તો આપણા vlogમાં બન્યા રહેજો, તમને જોવાની બહુ મજા આવશે. તો હાલો ફાઇનલી બપોરો કરી લે.